ઝઘડિયામાં ચાર પોલીસ સ્ટેશનના રૂપિયા બેતાલીસ લાખના દારૂનો નાશ. ઝઘડિયા જીઆઈડીસીની વેરાન જગ્યાએ પોલીસે રૂપિયા બેતાલીસ લાખ રૂપિયાના દારૂના જથ્થાનો રોયલ ફેરવીને નાશ કરવામાં આવ્યો. ઝઘડિયા ટાઉન, ઝઘડિયા જીઆઈડીસી, ઉમલા અને નેત્રંગ પોલીસે પ્રોહિબિશનના વિવિધ ગુનાઓમાં દારૂનો વિશાળ જથ્થો પકડી પાડ્યો હતો. ચારે પોલીસ સ્ટેશનની ચોવીસ હજાર જેટલી બોટલોનો નાશ કરવાની પરવાનગી મળતા જીઆઈડીસીની વેરાન જગ્યાએ નાશ કરવાનું નક્કી કર્યું હતું. ચોવીસ હજાર જેટલી બોટલોને રોડ પર મૂકી તેના પર રોડ રોયલ ફેરવી દેવાયું હતું. અંકલેશ્વરના ડીવાયએસપી ચિરાગ દેસાઈ સહિતના અધિકારીઓની હાજરીમાં જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. પ્રોહિબિશનના ગુનાઓમાં ઝડપાયેલા દારૂનો તબક્કાવાર નાશ કરી દેવામાં આવી રહ્યો છે, તો પણ ગુજરાતમાં દારૂની રેલમછેલ રહેતી હોય છે. Report by Ketan Mehta, Bharuch.